આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
માંગરોળના જલારામ મંદિર ખાતે નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 70 જેટલા દર્દીઓનું મફત ઓપરેશન કરવામાં આવશે. જૂનાગઢ જિલ્લામાં માંગરોળના સાપોર રોડ પર આવેલા જલારામ મંદિર ખાતે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ, રાજકોટ દ્વારા નેત્રયજ્ઞ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 70થી વધુ દર્દીઓને ઓપરેશન માટે લઈ જવાયા હતા. આ કેમ્પમાં જે તે વ્યક્તિને મોતિયાના ઓપરેશનની જરૂર જણાય તો તે સંસ્થા દ્વારા જ પોતાના વાહનમાં જ રાજકોટ ખાતે આવેલી હોસ્પિટલ ખાતે મફતમાં ઓપરેશન કરી આપવામાં આવે છે, તેમજ રહેવા જમવા સહિતની વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે. આજ દિવસ સુધી માંગરોળના હજારો દર્દીઓએ નાત જાતના ભેદભાવ વિના સંસ્થા દ્વારા મફત ઓપરેશન કરવામાં આવ્યા છે. દર મહિનાની 3 તારીખે માંગરોળ જલારામ મંદિર ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
ગુરુદેવ પરમ પૂજ્ય શ્રી રણછોડદાસ બાપુ આશ્રમ, રાજકોટ સંચાલિત દર માસની ત્રીજી તારીખે માંગરોળ જલારામ મંદિર ખાતે વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન થાય છે. આજના દિવસે 70 જેટલા લોકોએ ને ત્યાં ઓપરેશન માટે લઈ જવાના થશે. અહીંયા નિઃશુલ્ક ભોજનની અને બધી જાતની સગવડતાઓ રાખવામાં આવી છે.